તો સાણંદના મોતીપુરા ગામે ભરાયા છે પાણી. પાણી ભરાતા છેલ્લા ત્રણ દિવસથી અનેક લોકો હાલાકી વેડફી રહ્યા છે. પાણીનો જલ્દી તંત્ર દ્વારા નિકાલ કરવામાં આવે તેવી માંગ કરી રહ્યા છે. વરસાદને લઈને સાણંદમાં અનેક જગ્યાએ પાણી ભરાયા છે, જળ ભરાવ થયો છે. છેલ્લા ત્રણ દિવસથી આ પાણીની વચ્ચે લોકો રહેવા મજબૂર બન્યા છે. આ સાણંદના દ્રશ્યો છે કે જ્યાં લોકોના ઘરોમાં પાણી ઘૂસી ગયા છે, તો ઘર વખરીને પણ નુકસાન થયું છે. ભૂખ્યા તરસા લોકો પાણીની વચ્ચે રહેવા માટે મજબૂર બન્યા છે.
છેલ્લા ત્રણ દિવસથી વરસાદ થઈ રહ્યો છે તેને લઈને ખૂબ જ નુકસાન છે તે સમગ્ર Gujarat માં છે. ત્યારે સાણંદના મોતીપુરા ગામ ખાતે પણ સાતેક જેટલા પરિવારો છે તે અત્યારે પાણીમાં ભરાયા છે, કારણ કે તેઓના ઘરની આસપાસ બેટ બન્યો હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. ઢોર ઢાંખરને પણ અત્યારે ઘરની બહાર નીકળવું મુશ્કેલ બન્યું છે, એટલે કે ઢોર ઢાંખરને પણ લોકો પોતાની સાથે મકાનની અંદર રાખવા માટે મજબૂર થયા હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. તમામ પ્રકારની ઘરની ઘરવખરી છે તે પલળી ચૂકી છે. લગભગ સાતેક જેટલા અહીંયા અલગ અલગ ઘર આવેલા છે જેની અંદર લોકો રહી રહ્યા છે અને આખે આખું આ વિસ્તાર છે તે બેટમાં ફેરવાયો હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. એના સ્થાનિકો સાથે આપણે વાત કરીશું, છેલ્લા કેટલા દિવસથી કઈ પરિસ્થિતિમાં છે. કાકા, કેટલા પરિવાર છે અને શું હાલત છે અંદર?
સાત જણા છે પરિવારમાં અને હલવાઈ ગયા છે. ઢોર ઢાંખર બધું સલવાઈ રહ્યું છે અને અંદર પરિસ્થિતિ ખરાબ છે. ખાવા પીવાની બધી તકલીફ છે, રાંધવા પીવાની તકલીફ છે, બહુ તકલીફ છે.
એટલે ઘરની અંદર ગાયનું વાછરડું છે, તમે ને ગાય બધા ભેગા જ એક ઘરમાં છો?
એક જ મકાનમાં ગાય ભેંસ બધું, પાડા બાડા બધું, મેં ભેંસમાં કઈ ગોગર બોગર બધું અંદર કરતા હે, તો તમારી પરિસ્થિતિ ખરાબ હે.
ચોક્કસથી અત્યારે આ જે ગામ છે તેની અંદર લોકો અત્યારે હલવાયા છે ને આજુબાજુ પાણીમાં હેરાન થઈ રહ્યા છે. કેમેરામેન મેહુલ સાથે જયંતિ ચૌધરી, Sandesh News, સાણંદ.